નમસ્કાર મિત્રો, હું Ishwar Rambhai Solanki, Right to Recall Party તરફથી જુનાગઢ લોકસભા ક્ષેત્રનો ઉમેદવાર છું. કોઈ પણ દેશની સમૃદ્ધિનો આધાર બે મહત્વના કાયદાઓ પર આધાર રાખે છે. એક છે ટેક્સ સિસ્ટમ અને બીજી છે એની અદાલતો. ભારતની અદાલતો ભ્રષ્ટ છે અને બીજા નંબરમાં જીએસટી જેવા કાયદાઓ ગરીબોને વધુ ગરીબ બનાવી રહ્યા છે. આ વિડીયોમાં હું જ્યુરી વ્યવસ્થા વિશે વાત કરીશ કે ભાઈ, અદાલતોને સુધારવા માટે ભારતમાં જજ વ્યવસ્થા ખતમ કરી અને જ્યુરી વ્યવસ્થા લાવવી. ઇતિહાસમાં જેટલા પણ મહાન રાજાઓ થયા, એમના ઇતિહાસમાં એક શબ્દ એ રાજાઓ માટે ખાસ લખવામાં આવે છે અને એ છે કે રાજા ન્યાયપ્રિય હતા. મતલબ કે એ રાજાના રાજ્યમાં કોઈ પર અત્યાચાર થયો હોય, અન્યાય થયો હોય, તો એને ન્યાય મળતો અને દોષિતોને સજા થતી. જે રાજ્યમાં કે જે દેશમાં ની ન્યાય વ્યવસ્થા મજબૂત હશે તો ત્યાં સમૃદ્ધિ આવશે, આવશે અને આવશે જ. ભારત દિવસે ને દિવસે પછાત થતો જાય છે અને વિદેશી કંપનીઓ ભારતમાં વધી રહી છે, એ દર્શાવે છે કે આપણે કમજોર થઈ રહ્યા છે. ઘણા લોકો કહે છે કે ભાઈ, ભારતનો ડંકો વાગે છે. ભલા માણસ, ડંકો નથી વાગતો. વિદેશી કંપનીઓ ભારતમાં ઘૂસી ગઈ છે અને આજે જે દેખાઈ રહ્યું છે, જેટલી પણ ટેકનોલોજી, એન્જિનિયરિંગ, એ બધી કંપનીઓના ને શું કહેવાય, જોઈન્ટ વેન્ચર ચેક કરો કે ભાઈ, કઈ કંપની સાથે આનું કોલોબરેશન છે, જોઈન્ટ વેન્ચર છે. આજે મોટા ભાગની જે એન્જિનિયરિંગની કંપનીઓ છે તેમાં એ બધી વિદેશી કંપનીઓ સાથે ટાઈઅપ કરેલી છે, જોઈન્ટ વેન્ચરમાં કામ કરે છે. ટેકનોલોજી તો બધી અમેરિકાની જ છે કે ભાઈ, આ ઇન્સ્ટા, ફેસબુક, ટ્વિટર જે કંઈ આપણે વાપરીએ છીએ એ બધું અમેરિકન છે. આ જે મોબાઈલ એન્ડ્રોઈડ છે તેમાં જે સિસ્ટમ છે એ પણ ગૂગલની, એટલે કે અમેરિકન કંપની છે. મોબાઈલ તો કે ચાઇનાના. એટલે જે આજે વિકાસને, જે સમૃદ્ધિની જે આપણે વાતો કરીએ છીએ એ બધી વિદેશી છે. એ વસ્તુ આપણે સમજવી જોઈએ અને વિચારવું જોઈએ કે ભાઈ, આ બધી વસ્તુઓ ભારતમાં કેમ નથી બનતી? આજે પાંચ કિલો રાશન ઉપર ચૂંટણીઓ લડાય છે ને લોકો ગર્વ અનુભવે છે. મને તો સમજાતું નથી કે કઈ રીતના લોકો વિચારી રહ્યા છે. પણ ખેર, અમારો પ્રયાસ છે કે ભાઈ, ભારતની વ્યવસ્થાઓ સુધરે અને ભારત આત્મ સાચા અર્થમાં આત્મનિર્ભર બને, નહીં કે ચોપડા ઉપર અને પોસ્ટરોમાં. તો એ માટે સૌથી પહેલું જરૂરી છે કે ભાઈ, ભારતની ન્યાય વ્યવસ્થા સુધારવી. ન્યાય વ્યવસ્થાને વેપાર સાથે અને ટેકનોલોજી સાથે સીધો સંબંધ છે કે ભાઈ, ન્યાય વ્યવસ્થા સુધરશે તો જે નાના અને મધ્યમ વર્ગના જે ઉદ્યોગપતિઓ છે, વેપારીઓ છે, એમને રક્ષણ મળશે, નાગરિકોને ન્યાય મળશે સમયસર. ભારતની વાત કરીએ, દુનિયાની વાત કરીએ તો દુનિયાની અંદર ત્રણ ન્યાય વ્યવસ્થાઓ, ટેક્સ ન્યાય વ્યવસ્થાઓ છે. એક છે જજ વ્યવસ્થા, એક છે જ્યુરી અને એક છે લે જજ. જજ વ્યવસ્થા એટલે કે ભાઈ એકલા જજ હોય, એ ચુકાદાઓ સાંભળી અને જજમેન્ટ આપે, જે ભારતમાં છે. બીજું છે જ્યુરી, કે જજની સાથે જિલ્લા, જે તે જિલ્લા કે તાલુકાના મતદારો કેસ સાંભળે અને નિર્ણય આપે, એ છે જ્યુરી વ્યવસ્થા. અને ત્રીજું છે કે ભાઈ લે જજ, એટલે કે જજની સાથે રિટાયર્ડ અધિકારીઓ કે ભાઈ અન્ય અધિકારીઓ જજ સાથે બેસી અને ચુકાદાઓ આપે, તો આ છે લે જજ. ભારતની અંદર જે જજ સિસ્ટમ છે એ એકદમ ભ્રષ્ટ છે અને જ્યાં જ્યાં પણ જજ સિસ્ટમ છે એ બધા જ દેશો અલ્પ વિકસિત છે અથવા તો વિકાસશીલ છે અથવા તો સાવ પછાત દેશોમાં એની ગણતરી થઈ રહી છે. એનું કારણ જ એ છે કે ભાઈ જે જે દેશોમાં જજ વ્યવસ્થા છે ત્યાં ભ્રષ્ટાચાર બેફામ છે, ગુનાખોરી બેફામ છે, જે આપણે રોજ છાપામાં વાંચીએ છીએ, કારણ કે લોકોને ડર જ નથી. જે રીટા ગુનેગાર, અમે અમુક અમુક વાર તો છાપામાં આવે છે કે ભાઈ ફલાણા આરોપીએ સો ગુના કર્યા છે. અરે ભલા માણસ, સો ગુના એ કરી કેમ શક્યો? દેશની અંદર પોલીસ અને જજ આખો એટલી બધી વ્યવસ્થા છે, એટલા હજારો કરોડો રૂપિયાના તમે બધા ફંડ ફાળવો છો, તો કોઈ વ્યક્તિ સો ગુના કરી કેવી રીતના શકે? એટલે એ કરી શકવાનું કારણ એક જ છે કે ભાઈ અદાલતમાં બેઠેલા જજો ભ્રષ્ટ છે. કોઈ પણ પોલિટિકલ પાર્ટી આ વાત ખુલીને નથી બોલતી, એનું કારણ એક જ છે કે ભાઈ દરેકને સત્તા જોઈએ છે અને સત્તા મેળવ્યા પછી સત્તા સુખ ભોગવવું છે. પરંતુ અમે રાઇટ ટુ રિકોલ પાર્ટી, અમારે સત્તા સાથે કોઈ મોહ નથી. અમે ભારતની વાત કરીએ છીએ, ભારતીયોની વાત કરીએ છીએ, વ્યવસ્થા સુધરે એ માટે અમે પ્રયાસ કરીએ છીએ અને એ માટે અમે ચૂંટણીઓમાં ભાગ લઈએ છીએ. જજ વ્યવસ્થામાં નુકસાન શું છે? સપોઝ કે હજુ કોઈ વિસ્તાર છે તો ત્યાં કોઈ સંગઠિત જે ગુનેગારો છે કે ભાઈ એક માણસ છે અને પોતાની પચાસ જણાની કે વીસ જણાની ગુંડાઓની ગેંગ ચલાવે છે, તો એણે શું કરવાનું છે કે ભાઈ રાજ્યમાં હપ્તા ખંડણી ઉઘરાવી છે, હપ્તા ઉઘરાવવા છે, બધાને હેરાન કરવા છે, તો એણે શું કરવું પડશે? એણે જે તે તાલુકા લેવલ હશે કે ભાઈ જિલ્લા લેવલ હશે તો એસપીને ફોડવો પડશે અથવા તો પીઆઈ કે પીએસઆઈને ફોડવો પડશે. અને પીએસઆઈ પીએસઆઈ જો એના હાથમાં એના એના સાથે કામ કરશે તો એના પછી એનું બીજું કામ છે કે ભાઈ જજને સાથે સેટિંગ કરવું કે ભાઈ એનો કોઈ પણ માણસ પકડાય તો એને છોડી દેવો, બરાબર? તો એ પ્રમાણે એનું કામ ચાલતું રહેશે કે ભાઈ લોકો કોઈ ધાક ધમકી આપીને પૈસા પડાવતા રહેશે, કદાચ કોઈ હિંમત કરી અને કોર્ટ કેસ કરી પણ દેશે તો જજ એને છોડી દેશે. પરિણામે થશે શું કે ભાઈ વેપારીઓ ડરી જશે કે ભાઈ આને તો પૈસા આપવા સિવાય છૂટકો જ નથી, કારણ કે આને પૈસા નહીં આપીએ તો આ દાદાગીરી કરશે, બીજી રીતે હેરાન કરશે, એના કરતા છે આપી દો, ન્યાય તો મળતો નથી. તો આ જે જે સમસ્યા છે ને એ જ્યુરી વ્યવસ્થામાં નહીં રહી. અત્યારે આ હજી હજુ પણ જે સમજી લો કે મુંબઈમાં જે અંડરવર્લ્ડનું એટલું બધું મોટું નેટવર્ક છવાયું તેનું કારણ જ આ હતું. બાકી આપણે કહીએ કે ભાઈ આજે પોલીસ ધારે તો સાહેબ આપણે કોઈ રોડ ઉપર, ગામડાઓમાં તો ઠીક છે, બાકી શહેરોમાં પોલીસનું જ્યારે ફૂલ સ્ટ્રીક્ટ ચેકિંગ હોય છે ને, હેલ્મેટ કે સીટ બેલ્ટ કે વાહનોનું, ત્યારે દસ દસ પોલીસવાળા એક સર્કલ ઉપર ઊભા હોય છે. એક તમને શું કહેવાય, હેલ્મેટ વગર જવા ન દે, એને જવું હોય તો પછી ફાઇન ભરીને જવું પડે એમ. પણ કહેવાનો મતલબ ને એ પોલીસોની અંડરમાં આપને આટલા મોટા નેટવર્ક ઊભા થઈ શકતા હોય તો એનો મતલબ સાફ છે કે ભાઈ અધિકાર અધિકારીઓ ભ્રષ્ટ છે, જજો ભ્રષ્ટ છે. ભારતની અદાલતોમાં વર્તમાનમાં પાંચ કરોડ કેસ પેન્ડિંગ છે, જે સૂચવે છે કે ભાઈ અદાલતમાં બેઠેલા જજો ભ્રષ્ટ છે, ભ્રષ્ટ છે અને ભ્રષ્ટ છે. સુપ્રીમ કોર્ટમાં એસી હજાર કેસ પેન્ડિંગ છે, હાઈકોર્ટમાં પચાસ લાખથી વધારે કેસો કેસ પેન્ડિંગ છે અને નીચલી અદાલતોમાં સાડા ચાર કરોડ કેસ પેન્ડિંગ છે. એ સૂચવે છે કે ભાઈ અદાલતમાં બેઠેલા જજો ન્યાય નથી આપતા, પણ તારીખ તારીખ અને તારીખ જ આપે છે. તો આ જે સમસ્યા છે એનું સમાધાન શું છે કે ભાઈ દુનિયાની શ્રેષ્ઠ ન્યાય વ્યવસ્થા એટલે કે જ્યુરી વ્યવસ્થા ભારતમાં લાવવી. મેં તમે પહેલા જણાવ્યું કે ભાઈ જજ વ્યવસ્થા, જ્યુરી વ્યવસ્થા અને લે જજ, આ ત્રણ વ્યવસ્થાઓ દુનિયામાં ચાલે છે. એમાં જો સારામાં સારી કોઈ વ્યવસ્થા હોય તો એ છે જ્યુરી વ્યવસ્થા. ઇંગ્લેન્ડ આજે અડધી દુનિયા પર પેલા રાજ કરી શક્યું તેનું કારણ જ એ હતું કે એની ન્યાય વ્યવસ્થા મજબૂત હતી, પરિણામે એ સારા હથિયાર બનાવી શક્યા. જે દેશોની ટેક્સ સિસ્ટમ અને ન્યાય વ્યવસ્થા સારી હશે એ સમૃદ્ધિ, એની સમૃદ્ધિ ખૂબ જ વધુ હશે અને એ વિકાસ પણ ખૂબ જ કરી શકશે. તો ભારતની અંદર પણ જ્યુરી વ્યવસ્થા અંગ્રેજો લાવ્યા હતા. જે જે વિસ્તારોમાં ભ્રષ્ટાચાર હતો, જે તો એ વિસ્તારની કોર્ટોમાં અંગ્રેજોએ જ્યુરી વ્યવસ્થા લાગુ કરી હતી. ભારતમાં પણ જ્યુરી વ્યવસ્થા હતી. ઘણા લોકોને ખબર હશે કે ભાઈ નાણાવટી કેસની પણ નાણાં બાદ ભારતમાંથી જ્યુરી વ્યવસ્થા હટાવી, પણ ભારતમાં જ્યુરી વ્યવસ્થા ઓગણીસો ત્રેસઠમાં હતી, પશ્ચિમ બંગાળમાં છેલ્લે સુધી હતી, અમુક કોર્ટોમાં હતી, ત્યારબાદ એને હટાવવામાં આવી. નાણાવટી કેસમાં એમાં લૂપહોલ્સ હતો કાયદામાં કે ભાઈ કાં તો તમે એને આરોપીને નિર્દોષ જાહેર કરો અથવા તો દોષિત જાહેર કરો, એને સજાનું પ્રાવધાન નહોતું. જો સજાનું પ્રાવધાન હોત તો જ્યુરી પાસે એક નિર્ણય, જ્યુરી એને સજા આપત કે ભાઈ વધારે નહીં, દોષિત જાહેર કરે તો લાંબી સજા થાત, પણ અમુક ઓછી સજામાં પણ એ આપી શકત, પણ એ ઓપ્શન હતો જ નહીં, વિકલ્પ જ નહોતો, કાં દોષિત જાહેર કરો કાં નિર્દોષ જાહેર કરો. પરિણામે જે જ્યુરી છે એણે એને નિર્દોષ જાહેર કર્યો અને ત્યાર પછી એનો વિરોધ શરૂ થયો કે ભાઈ જ્યુરી વ્યવસ્થા ભારતમાંથી ખતમ કરો અને ભારતમાંથી જ્યુરી વ્યવસ્થા હટાવી દીધી. ત્યારબાદ ઓગણીસો ત્રેસઠમાં અમુક કોર્ટોમાં હતી તો એ પણ પછી હટાવી દીધી. પણ અને ત્યાં ત્યાં સુધી તો ઠીક છે, પણ ભ્રષ્ટ નેતાઓએ એના પછી જ્યુરી શબ્દ પુસ્તકોમાંથી હટાવી દીધો. આજે કોઈ વકીલને પણ નથી ખબર કે ભાઈ ભારતમાં જ્યુરી વ્યવસ્થા છે. તો ગૂગલ તમે કરો એટલે તમને બધું મળી જશે, પણ જે લોકો ગૂગલ વાંચવાના આદી નથી કે ભાઈ જેટલું વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવે એટલું જ વાંચવાનું, એનાથી આગળ કોઈ વાંચતા જ નથી એમ, તો એવા લોકોને તો ખબર જ નથી કે ભાઈ દુનિયામાં કેવી કેવી વ્યવસ્થાઓ છે. એને તો એટલી જ ખબર છે કે ભાઈ ખતરામાં છે, એ બહાર નીકળતા જ નથી. એટલે દુનિયામાં જે વ્યવસ્થાઓ, ત્રણ વ્યવસ્થાઓ, તો ભારતમાં અમે જ્યુરી વ્યવસ્થા લાવવા માંગીએ છીએ. હવે જ્યુરી વ્યવસ્થા કઈ રીતના કામ કરે છે?
તો સપોઝ કે ભાઈ આપણે જુનાગઢ જિલ્લો છે, તો એમાં કોઈ કેસ છે. અત્યારે કેવું છે કે ભાઈ કોઈ કેસ થયો તો આપણે પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરીએ, પોલીસ અધિકારી એની તપાસ, કેસની જાંચ કરે, તપાસ કરે, ત્યારબાદ જે ચાર્જશીટ આવ્યા બાદ કોર્ટમાં કેસ રજૂ થાય અને પછી કોર્ટમાં કેસની સુનાવણી ચાલુ થાય. એમાં જજ હોય, વકીલ જે એની દલીલો આપતા હોય એ, બાકી સાક્ષી હોય તો, અને બાકી આરોપી અને પીડિત પોતપોતાની વાત અને રજૂઆતો કરતા હોય છે. આ આપણે અત્યારે જજ અત્યારે જજ સિસ્ટમમાં ચાલે છે. એમાં જજ એકલા નિર્ણય લે છે કે ભાઈ મારે શું કરવું, બરોબર? એટલે એની પાસે પાવર ઘણો છે, એટલે ધારે એ કરી શકે. હવે જ્યુરી વ્યવસ્થા આવશે તો એમાં જ્યુરી વ્યવસ્થામાં આ બધી સિસ્ટમ તો રહેવાની, જજ રહેવાના, વકીલ રહેવાના, આરોપી, પીડિત, સાક્ષીઓની દલીલો, પુરાવાઓ, પોલીસ અધિકારીઓના, એ બધું જ રહેવાનું. ખાલી એમાં વધારો થશે કે ભાઈ જે જજની સાથે બાર લોકો સામાન્ય મતદારો પણ બેઠશે, એને એક જ્યુરી કહેવાય. જ્યુરી એટલે કે નાગરિકોની ટુકડી. કે ભાઈ આજે જુનાગઢ જિલ્લાની અંદર કોઈ લૂંટનો કેસ થયો તો પોલીસમાં જે કમ્પ્લેન થશે એ થશે, ત્યારબાદ પોલીસ તપાસ કરશે અને જ્યારે એ કોર્ટ એ મેટર કોર્ટમાં આવશે ત્યારે જ્યુરી પ્રશાસન જે હશે એ જુનાગઢ જિલ્લાની મતદાન યાદીમાંથી બાર લોકોને બોલાવશે કે ભાઈ તમા બારથી પંદર લોકોને બોલાવશે કે ભાઈ તમે આ કેસમાં તમારે સુનાવણી માટે આવવાનું છે અને નાગરિકોએ જવાનું છે. અમુક અપવાદ છે કે ભાઈ જે ડોક્ટરો છે કે કોઈ ખાસ કરીને કે ભાઈ એપોઇન્ટમેન્ટ હોય તો એવા લોકો આમાંથી જ્યુરી ડ્યુટીમાંથી કદાચ જરૂર હોય તો ન જઈ શકે, બાકી બાકી લોકોએ જવાનું છે. ને બીજા નંબરમાં કે જ્યારે જ્યુરી ડ્યુટીમાં બોલાવવામાં આવે છે તો એક બેઝિક ઇન્ટરવ્યુ, સામાન્ય ઇન્ટરવ્યુ લેવામાં આવશે કે ભાઈ નાગરિકો એટલા સમજદાર છે કે ભાઈ કેસો સાંભળી શકે અને ચુકાદાઓ આપી શકે. હવે આ જ્યારે વાત આવે છે કે ભાઈ નાગરિકો કેસ સાંભળી અને ચુકાદો આપી શકે તો શું નાગરિકો એટલા હોશિયાર હોય છે? તો નાગરિકો હોશિયાર જ છે, બરોબર. આ એક મગજમાં ઘુસાડવામાં આવ્યું છે કે ભારતના નાગરિકો બુદ્ધિ વગરના છે, કઈ કશી ખબર પડતી નથી, આમ તેમ, એટલે આ બધી વસ્તુઓ ફાલતુ છે. બધા જ હોશિયાર છે. તમે આજે સમજી લો કે કોઈ વ્યક્તિ ટેક્સના નામે તમે નાગરિકોને નીચોવી લ્યો છો, બરોબર, પછી ગરીબીમાં ધકેલાય છે અને પછી તમે એમ કહો છો કે ભાઈ એ તો એને શું કહેવાય બાથરૂમ બનાવવાની ખબર નથી પડતી. અરે ભલા માણસ, એની પાસે પૈસા તો હોવા જોઈએ. ગેરકાયદેસર મકાનો, જમીનો ઉપર મકાનો બનાવીને લોકો રહે છે. માંડ માંડ ક્યાં જ્યાં જગ્યા જ નથી, બરોબર. તમે જમીનોના કાયદા સુધારતા નથી તો જમીનોના ભાવ જ એટલા છે કે સામાન્ય નાગરિક અત્યારે ગરીબ માણસ જમીન જ નથી લઈ શકતો. એટલે એ બધી સમસ્યાઓને કારણે નાગરિકોની ગરીબી છે અને નાગરિકોમાં આ બધી તકલીફો છે. નાગરિકો સમજદાર જ છે, દરેક વ્યક્તિને પોતાનું કામ કરતા આવડે છે અને દરેક વ્યક્તિ પોતાના કામમાં નિપુણ છે. તો ન્યાય વ્યવસ્થા એવી છે કે ન્યાય એવી વસ્તુ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ કરી શકે. એની સામે આરોપી, પીડિત, પોતપોતાની વાત રજૂ કરે, એમના વકીલો વાત રજૂ કરે, જે કંઈ સાક્ષી છે એ પોતાની વાત રજૂ કરે, પોલીસ પણ એ જે તપાસ કરી છે એનો રિપોર્ટ રજૂ કરે, તો કોઈ પણ સામાન્ય નાગરિક પણ બધું વાંચી, વિચારી, સમજી અને સાંભળી અને બધી એમાં એક પોતાનો નિર્ણય આપી શકે. કોઈ મોટી વાત નથી. તો ભારતના દુનિયાના દુનિયામાં આજે નહીં, આ લગભગ સમજી લો કે દુનિયામાં પચીસો ત્રણ હજાર વર્ષથી જુરી વ્યવસ્થાઓ છે અમુક અમુક દેશોમાં. એટલે કોઈ ઇંગ્લેન્ડની અંદર સાડા ત્રણસો વર્ષથી વધારે છે. તો આજે એ વાત કેવી કે ભાઈ નાગરિકો સમજદાર નથી અને નાગરિકો ન્યાય ન કરી શકે, તો એ વાત વાહિયાત છે, ખોટી છે. ને બીજી વાત કે તમે આજે કહો છો કે ભાઈ નાગરિકો સમજદાર નથી, તો તમારા મતે સમજદારીનું શું કહેવાય કે ક્રાઇટેરિયા શું છે કે ભાઈ આને સમજદાર કહેવાય, આને મૂર્ખ કહેવાય, એનો ક્રાઇટેરિયા શું છે? દરેક નાગરિક સમજદાર છે અને જો એની સામે બધા તથ્યો મૂકવામાં આવે તો એ ન્યાય કરી શકે, કોઈ મોટી વાત નથી. પરંતુ આમાં જજોને અને ભ્રષ્ટ નેતાઓને છટકી જવું છે કે ભાઈ હું કૌભાંડ કરું અને મને સજા ન થવી જોઈએ, એટલા માટે આ બધા એના નેતાઓ અને એના અંધભક્તો બધા કે અંધ સમર્થકો એ બધા રોજ નવા નવા લોલીપોપો નાગરિકોને દેતા રહે છે કે ભાઈ આવું બધું ન આવે ને આ બધું ન કરાય ને. પણ આ બધી વ્યવસ્થાઓ આવવાને કારણે નાગરિકો પણ સમજદાર બનશે, નાગરિકોને પણ કાયદાઓની માહિતી મળવાનું શરૂ થશે. તો જે વ્યક્તિઓ જ્યુરીમાં આવશે એ કેસ સાંભળશે અને ચુકાદો આપશે, અને ચુકાદો દરેક વ્યક્તિ, ધારો કે બાર વ્યક્તિ છે તો બારે બાર વ્યક્તિ પોતાનો ચુકાદો એક બંધ કવરમાં લખીને આપશે કે ભાઈ લૂંટનો કેસ છે તો કોઈ એમ કહે કે ભાઈ આને એક મહિના સજા કરો, કોક કે બે મહિના કરો, કોક કે પાંચ મહિના કરો, કોક કે દસ મહિના કરો, કોક કે આઠ મહિના કરો, બરાબર. એટલે એમાંથી જે બારે બાર લોકોનો જે મધ્યાંત થશે, બરાબર, મધ્યાંક જે આંકડો આવશે એ એ જ્યુરી દ્વારા જાહેર કરેલી સજા હશે અને જજ એને જાહેરમાં સંભળાવશે કે ભાઈ આ જ્યુરીનો નિર્ણય છે. જજ એ નિર્ણય ફેરવી શકે છે. ધારો કે જ્યુરીનો નિર્ણય છે કે ભાઈ પાંચ મહિનાની સજા કરો, પણ જજને એમ લાગે છે કે ભાઈ નહીં, આમાં દસ મહિનાની સજા થવી જોઈએ, તો જજ એના દસ મહિનાની કરી શકે છે. અથવા તો જજને એમ લાગે છે કે નહીં, આ પાંચ મહિનાની અને ત્રણ મહિના જ સજા થવી જોઈએ, તો એ ત્રણ મહિના કરી શકે છે. પણ એ નોટ ડાઉન કરશે, જજમેન્ટમાં લખશે કે ભાઈ આ નિર્ણય જ્યુરીનો છે અને એમાં જો એણે કંઈ ફેરફાર કર્યો હશે તો એ કરી શકે છે. એટલે અંતિમ નિર્ણય જે છે એ જજ પાસે રહેશે. એટલે પરિણામે થશે શું કે ભાઈ જે ગઠજોડ બને છે કે ભાઈ જે આજે મેં કીધું એમ કે માફિયાઓ જે છે તો એ પોલીસ અધિકારીઓ જજો સાથે જે ગઠબંધન કરીને જે ગુનાખોરી કરે છે એ નહીં કરી શકે. કારણ કે આજે સમજી લો કે મને ખબર છે, કોઈ પણ જે ગુનેગાર છે એને ખબર છે કે ભાઈ જજ કોણ છે તો કે આ વ્યક્તિ, અધિકારી કોણ છે તો કે આ વ્યક્તિ, તો એ બંનેને ફોડીને કે બંને ભેગા મળીને કોઈ પણ ગુનો આચરી શકે છે. પરંતુ જ્યારે તમને ખબર જ નથી કે ભાઈ કોણ આવવાનું છે તો તમે કઈ રીતના કરો કે ભાઈ આવતીકાલે કોઈ ગુનેગાર કોઈ ગુનો કરવાનો છે તો એને ખબર નથી કે ભાઈ એનો કેસ કોણ સાંભળશે, જે જ્યુરી આવશે બાર લોકોની, બરાબર, તો એ કોણ, એ બાર લોકો કોણ હશે એ વ્યક્તિને તો ખબર જ નથી. એટલે તમે એને ફોડી નથી શકવાના. એટલે બારમાંથી કદાચ એક બે વ્યક્તિ ફૂટી પણ જાય તો દસ લોકો તો ફૂટવાના નથી. એટલે બારે બાર લોકોને ફોડવા લગભગ અશક્ય છે, પણ એક જજને આસાનીથી તમે ફોડી શકો છો. તો આ જે સમસ્યા જજ અને જ્યુરી વ્યવસ્થામાં છે એનું નિરાકરણ વિકસિત દેશોએ સેંકડો વર્ષ પહેલા લાગુ કર્યું હતું. અને આપણે હજુ પણ એ એ બધી વસ્તુઓથી દૂર છે. અને એવું નથી કે ભાઈ જ્યુરી વ્યવસ્થા લાગુ થઈ જશે. જ્યુરી વ્યવસ્થા ભારતમાં ન થાય એ માટે તમામ પોલિટિકલ પાર્ટીઓ અને વિદેશી તાકાતો ભારતમાં જોર લગાડશે. આ બધા કાયદાઓ ત્યારે જ આવશે જ્યારે નાગરિકો કાયદાઓને સમજશે અને કાયદાઓ ભારતમાં લાવવા માટે પ્રયાસ કરશે. કોઈ એક વ્યક્તિ કે પાર્ટીનું આ કામ નથી. આ ત્યારે જ કાયદાઓ આવશે જ્યારે કરોડો નાગરિકો કાયદાઓને સમજશે, વિચાર એ એ દિશામાં વિચારશે અને લાવવા માટે પ્રયાસ કરશે, એ ત્યારે જ થશે. તો જ્યુરી વ્યવસ્થાથી ઉદ્યોગોને પણ રાહત મળે છે કે ભાઈ મેં કીધું એમ કે ભાઈ જે ખંડણી ઉઘરાવતા લોકો છે તો એ બધાના ધંધા બંધ થઈ જશે, એ બધાને સજા થશે. અત્યારે જે પણ ભ્રષ્ટાચારના જે પણ જેટલા પણ કેસો છે તે બધામાં ફટાફટ નિકાલ આવશે. અને જ્યુરી વ્યવસ્થા જજ, અત્યારે જજ સિસ્ટમમાં એવું છે કે ભાઈ રોજે રોજ તમને મહિને દિવસે તારીખ મળી જાય અને કહી દે કે પાછા નેક્સ્ટ મહિને આવજો, એટલે તારીખ પે તારીખ તારીખ પે તારીખ એ ચાલતું ચાલતું જ રહે છે. જ્યારે જ્યુરી વ્યવસ્થામાં કેવું છે કે એકવાર તમે રોજે રોજ કેસ ચાલશે કે ભાઈ પહેલી તારીખે કેસ ચાલ્યો તો ભાઈ દસ થી પાંચ ચાલશે, બીજી તારીખે દસ થી પાંચ ચાલશે, મતલબ જ્યાં સુધી કેસનો નિવાડો નહીં આવે ત્યાં સુધી કેસ ચાલશે. એટલે જે અત્યારે ઘણીવાર કહેવાય છે ને કે ભાઈ સબૂતોના અભાવમાં, કારણ કે પંદર વર્ષ પચીસ વર્ષ સુધી તો કેસ ચાલતો હોય, એમાં સાક્ષી મરી ગયા હોય, કાં તો પછી પુરાવાઓ ક્યાંક પૂરના હિસાબે નષ્ટ થઈ ગયા હોય કે ભૂકંપના હિસાબે બધું પડી ગયું હોય, એટલે મતલબ કે હજાર બનાવો છે, બરાબર. તો આ બધી વસ્તુઓ જે છે એનું સમાધાન એક જ છે કે ભાઈ ન્યાય વ્યવસ્થાને મજબૂત કરવી, એવી મજબૂત કરવી કે કોઈ પણ નિર્દોષ લોકોને સજા ન થાય અને કોઈ પણ દોષિત બચે નહીં અને દોષિતને કડકમાં કડક સજા થાય. જો કડકમાં કડક સજા થશે તો જ અપરાધો ઘટશે, ભ્રષ્ટાચાર ઘટશે. બીજી વસ્તુ કે ન્યાય જ્યુરી વ્યવસ્થાની સાથે સાથે અમે ભારતમાં નાર્કો ટેસ્ટ, પછી બ્રેન મેપિંગ અને પોલીગ્રામ ટેસ્ટ લાવવા માંગીએ છીએ. એમાં સૌથી નાર્કો ટેસ્ટ બહુ મહત્વનો છે. નાર્કો ટેસ્ટ શું છે? સોડિયમ પેન્ટાથોલ પેન્ટાથોલ કરીને એક ઇન્જેક્શન આવે, એ જ્યારે વ્યક્તિને આપવામાં આવે તો વ્યક્તિ જે સાચું હોય એ જ બોલે. એને જે શું કહેવાય, વિચારવાની શક્તિ ખતમ થઈ જાય કે ભાઈ વિચારી વિચારીને જે બોલે એ વિચારી વિચારીને ના બોલી શકે. એને જે સાચું હશે એ જ બોલશે કે ભાઈ આજે કોઈ લૂંટ કરીને અ જુનાગઢથી ચોરી કરી અને અમદાવાદ જતો રહ્યો તો પોલીસને ટ્રેક કરવું હશે તો જે નાર્કો ટેસ્ટનું ઇન્જેક્શન આપશે, નાર્કો ટેસ્ટ કરાવશે એનો અને ઇન્જેક્શન આપશે અને પૂછશે કે ભાઈ તે ગાડી ક્યાંથી લીધી, બસ ક્યાંથી પકડી, રિટર્ન બસ ક્યાંથી, ક્યાં તમે ગયા. એટલે નાર્કો ટેસ્ટમાં એ વ્યક્તિ વાર્તા નહીં કરી શકે કે ભાઈ પોતાની બનાવેલી કહાની નહીં કરી શકે. જે સત્ય હશે એ બોલશે. એટલે પરિણામે થશે શું કે ભાઈ પોલીસને જે માહિતી જોઈએ છે, જે પુરાવાઓ જોઈએ છે એ સરળતાથી મળી રહેશે. એટલે ઇન્વેસ્ટિગેશનમાં એનો ખૂબ જ ફાયદો થશે. વર્તમાનમાં જે જજો છે એ નાર્કો ટેસ્ટના વિરોધી છે, પરિણામે એ લોકો નાર્કો ટેસ્ટ લાગુ કરતા નથી. જો નાર્કો ટેસ્ટ લાગુ કરે તો મોટા ભાગના કેસોમાં પોલીસને પણ ફાયદો થાય અને કેસના ચુકાદાઓ પણ ઝડપી આવે. પણ મેં કીધું એમ કે નેતા, જજ અને અધિકારી, હું હંમેશા કહું છું કે ભ્રષ્ટ નેતા, ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ જજો આ સાથે મળીને નાગરિકોને લૂંટે છે. નાગરિકો હંમેશા એક જ વાત ઉપર ફોકસ કરે છે કે ભાઈ નેતા ભ્રષ્ટ છે અને નેતાઓને પાછળ પડ્યા છે કે નેતાઓને જ બધો વાંક છે. નેતાઓનો વાંક છે સો ટકા, કારણ કે એની પાસે કાયદા બનાવવાની સત્તા છે અને કાયદા બનાવતા નથી. પણ સાથે સાથે અધિકારી અને જજની પણ જવાબદારીઓ આપણે નક્કી કરવી જોઈએ. જો અધિકારી અને જજ સાથે સમજી વિચારીને અને નિષ્પક્ષતાથી જો કામ કરે તો કોઈ પણ નેતાની ભક્તિ ન ચાલે, કારણ કે અધિકારી સ્વતંત્ર છે, જજ પણ સ્વતંત્ર છે, એની પર કોઈ દબાણ કોઈ કરી ન શકે. એમ એ કરે છે કારણ કે બધા એકબીજાના મળીને પોતાનું બધા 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 પોતાનું ભેગું કરે છે એટલા માટે. તો ભારતમાં જ્યુરી વ્યવસ્થા લાગુ કરવી, નાર્કો ટેસ્ટ નો કાયદો લાગુ કરવો કે જેથી ફટાફટ ચુકાદાઓ આવે અને સત્ય હકીકત જાણી શકાય. વ્યવસ્થાઓ હંમેશા કાયદાઓથી જ સુધરશે, એટલે નાગરિકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ વ્યવસ્થા સુધારવા માટે સારા કાયદાઓની માંગ કરો. પાર્ટીઓ પંચોતેર વર્ષથી આવતી જાય છે, જતી જાય છે, નેતાઓ આવે છે, જાય છે, પણ પરિસ્થિતિમાં કોઈ બદલાવ નથી આવતો. જે લોકો પોલીસ સ્ટેશને ગયા હશે, જેમના કેસો ચાલતા હશે, એમને જ ખબર છે કે ભાઈ કેવી હાલત છે. આજે ઘણા ઉદ્યોગો, મેં તમને કીધું એમ કે ભાઈ આ ખંડણીના ફોન આવતા હોય તો ઘણા આપી દે કે ભાઈ જવા દો ને, પચાસ હજાર લાખ રૂપિયા માટે ક્યાં મગજમારી કરવી, બરોબર? કારણ કે એને ખબર છે કે ભાઈ ન્યાય વ્યવસ્થામાં બેઠેલા ભ્રષ્ટ છે, વીસ વર્ષ સુધી ચુકાદો નથી આવવાનો, તો પચાસ હજાર આટલું થઈને વકીલને ત્રીસ હજાર તો આપવા પડશે. એટલે આ બધી જે સમસ્યાઓ છે એનું જે સમાધાન છે એ જ છે કે ભાઈ જજ વ્યવસ્થા ખતમ કરવી અને ભારતમાં જ્યુરી વ્યવસ્થા લાવવી અને જિલ્લા કક્ષાના અધિકારી એસપી, પોલીસ અધિક્ષકની નિમણૂક કરવાની સત્તા પણ નાગરિકોને આપવી, જે અમેરિકામાં છે. તો આ બધા સારા કાયદાઓને કારણે જ વિકસિત દેશો એટલા વિકસિત થઈ શક્યા થઈ શક્યા છે. અને ભારતને પણ જો તમારે આત્મનિર્ભર બનાવવું હોય, સુપર પાવર બનાવવું હોય, તો તો એનો રસ્તો એક જ છે કે ભાઈ ભારતના નાગરિકોના અધિકારોમાં વધારો કરવો, એમને ન્યાય ન્યાય કરવાની સત્તા આપવી, જરૂર જણાય ત્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હટાવવાની સત્તા આપવી, કોઈ પણ કાયદામાં સુધારો કરવા માટે જનમત સંગ્રહના કાયદાઓ લાવવા. આ બધી સારી વ્યવસ્થાઓ ભારતમાં આવશે, સારા કાયદાઓ આવશે તો જ વર્તમાન વ્યવસ્થામાં તમને સકારાત્મક બદલાવ આવશે. બીજી વાત કે ઘણા લોકો અંદરો અંદર જુએ છે. જ્યારે દેશની વાત આવે ને ભાઈ, તો ત્યારે હંમેશા એક વાત મગજમાં રાખો કે તમારે તમારી આપણા દેશની તુલના અન્ય વિકસિત દેશો સાથે કરવાની, કે જેમ કે ચીન છે કે અમેરિકા છે, એવા દેશો સાથે ભારતની તુલના કરવી જોઈએ, નહીં કે ભિખારી દેશો સાથે. હંમેશા તુલના જે છે એ આપણાથી જે મજબૂત છે એની સાથે કરવી જોઈએ. અને આપણો પ્રયાસ પણ એવો જ હોવો જોઈએ કે ભાઈ એવા દેશો જેવા શક્તિશાળી આપણે બનીએ, તો એ નાગરિકોએ ધ્યાન રાખવું. અને બીજા નંબરમાં કે ઘણા લોકો કહેતા હોય છે કે સમૃદ્ધિમાં વધારો થયો છે, સમૃદ્ધિમાં કશો વધારો નથી થયો ભાઈ. આપણે જ્યારે જન્મ થયો ત્યારે આ આ જમીને પાસે ધૂળ, પથ્થર, સિમેન્ટ, રેતી માટે જરૂરી બધા જ ખનીજો આ દેશમાં હતા અને હજી પણ છે, બરોબર? જે કંઈ છે એ આપણે એમાંથી ઉલેચીને બધું બનાવ્યું છે. મેઇન જે તમારું છે એ છે ટેકનોલોજી અને એન્જિનિયરિંગ, જે આપણું પોતાનું નથી.
બાકી બધું તો ધૂળ ને ઢેફા એ તો બધું અહીંયાના જ છે. ધૂળ, પથ્થર, રેતી, સિમેન્ટ એ બધું અહીંયાનું અહીંયાનું જ છે, એમાં કોઈ નવું ફેરફાર નથી થયો, બરોબર? જે મહત્વનું છે કે ભાઈ જે એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં આપણે ક્યાંય છે નહીં, એ બધું જ આપણે વિદેશી વસ્તુઓ ઉપર નિર્ભર છીએ. તો એ દિશામાં વિચારવું જોઈએ કે ભાઈ એ આપણે કેમ નથી બનાવી શકતા, ફેસબુક આપણું કેમ નથી બનતું, ગૂગલ આપણું કેમ નથી બનતું, એ દિશામાં વિચારવું જોઈએ અને એ માટે પ્રયાસ કરવો જોઈએ. તો જ્યુરી વ્યવસ્થા આવવાથી જે લૂંટફાટ થઈ રહી છે એ બધી બંધ થશે ને જ્યુરી વ્યવસ્થાથી ઉદ્યોગોને પણ ફાયદો થશે કે ભાઈ જે અમે કીધું એમ કે ખંડણીખોરો જેટલા પણ છે તો એ બધાને સજા થશે, ભ્રષ્ટાચાર ઘટશે, ગુનાખોરી ઘટશે. પછી ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ નાના કારખાનાદારે હોય કે કોઈ વ્યક્તિ હોય કે એને કોઈ પ્રોડક્ટ બનાવી અને મોટી કંપનીને લાગે કે ભાઈ આ તો અમારા માટે ચેલેન્જ બને છે, તો એ વાર એવું પણ ઘણીવાર બને છે કે ભાઈ એની નાના વ્યક્તિ ઉપર કે નાના ઉદ્યોગપતિ કે કારખાનાદાર પર ખોટા કેસો કરવામાં આવે છે કે પરિણામે એની પ્રોડક્ટ માર્કેટમાં ન આવે અને એક કોમ્પિટિટર ન વધે. ભારતની અંદર વધારે ઉદ્યોગો ઊભા નથી થતા એની પાછળનું આ પણ આ પણ એક કારણ છે કે ભાઈ અદાલતોમાં ખોટા કેસ કરી અને પછી પંદર વર્ષ સુધી ચાલે કે દસ વર્ષ સુધી ચાલે, ત્યાં સુધીમાં સામેનો માણસ માણસ કંટાળી ગયો કે ભાઈ છોડી દો, નથી જોતું હવે કંઈ, કાં પછી પોતાની પ્રોડક્ટ વેચી દે કે ભાઈ હાલે તું પેટર્ન તમે રાખો કે પ્રોડક્ટ હોય તો પ્રોડક્ટ તમે રાખો અને તમે વેચો, મને એટલા પૈસા આપી દો. એટલે જે કોમ્પિટિટિવ વાતાવરણ ઊભું થવું જોઈએ એ ભારતમાં નથી થતું. તો એના માટે પણ ન્યાય વ્યવસ્થા સુધારવી પડશે. ન્યાય વ્યવસ્થાથી વેપારીઓને પણ રક્ષણ મળશે અને નાગરિકોને પણ ન્યાય મળશે. આજે સોશિયલ મીડિયાની અંદર લગભગ દર અઠવાડિયે કોકને કોઈ કોઈક ન્યાય માટે રાડું નાખતા હોય છે કે ભાઈ અમે આવેદન આપ્યું, અમને ન્યાય માટે મદદ કરો. ને એ જ લોકોને હું જ્યારે પૂછું છું કે ભલા માણસ તમે આ દેશની ન્યાય વ્યવસ્થા સુધારવા માંગો છો કે નહીં, તો એ લોકોનો કોઈ જવાબ નથી હોતો. એટલે એ લોકોનો શું ઈરાદો છે મને નથી ખબર, હું એ ટીપા ટીકા ટીકા ટિપ્પણીમાં પડવા નથી માંગતો, પરંતુ એક નાગરિક તરીકે દરેકે વિચારવું જોઈએ કે ભાઈ કોઈની આપણે જ્યારે સ્કૂલોમાં હતા ત્યારે બૂમો પાડી પાડીને કહેતા હતા ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. પણ આજે એ જ ભાઈ બહેનોને ન્યાય નથી મળતો, તો એના માટે આપણે ક્યારે વિચાર્યું છે ખરું? આજે લોકો એમ કહે છે કે મારો સમાજ, મારો ધર્મ, અરે ભાઈ આખો આ દેશ જ આપણો છે. જે જે બીજાને તકલીફ આજે થઈ રહી છે કાલે આપણને પણ તકલીફ થશે, આપણા પરિવારના સભ્યને પણ એ જ તકલીફ થવાની છે. એટલે વ્યવસ્થા અને કાયદાઓ જે છે એ બધા માટે છે, આમાં કોઈ ધર્મ જાતિ કોઈ વાત જ નથી. જે કાયદાઓ જે હંમેશા હશે એ બધા જ લોકો માટે હશે, જે દેશ માટે છે. કે ભાઈ આજે કોઈ નિર્દોષ ન્યાય માટે લડી રહ્યો છે અને આપણે એમ કહીએ કે ભાઈ આપણે શું છે, તો કાલ આપણો પણ વારો આવશે. આજે પાંચ કરોડ લોકો છે એ બધા એવા જ લોકો છે કે ભાઈ એને એમ હતું કે ભાઈ હું મારો વારો ક્યાં છે, મારી સાથે ક્યાં ખોટું થયું. પણ જ્યારે ખોટું થાય છે ત્યારે ખબર પડે છે કે ભાઈ કોઈ સાંભળવા વાળું જ નથી, અદાલતોમાં ન્યાય મળતો જ નથી. તો શું કહેવાય કે ભાઈ પાણી આવે એની પેલા પાળ બાંધી લેવાય એમ, ભાઈ આપણો વારો ન આવે, આપણે આ ભ્રષ્ટ વ્યવસ્થાનો ભોગ ન બનીએ એ પેલા આપણે આપણો પ્રયાસ કરવો જોઈએ કે ભાઈ વ્યવસ્થા સુધરે. આજે ભ્રષ્ટાચાર થાય છે તો એમાં મરે છે કોણ? સામાન્ય નાગરિકો, બરોબર? ત્યારે પછી આપણે આંગળી ચીંધીએ કે આ આની ભૂલ હતી ને ઓનાની ભૂલ હતી, ભૂલ ગમે એની હોય, માણસ મરી ગયા પછી કોઈ મતલબ નથી, બરાબર? એટલે હંમેશા પ્રયાસ એવો હોવો જોઈએ કે ભાઈ ભ્રષ્ટાચાર ઘટે, વ્યવસ્થા સુધરે, ભૂલો કાઢવાનો કોઈ મતલબ નથી. અત્યારની જે રાજનીતિ છે એમાં એકબીજાની ભૂલો જ નીકળે છે. રોજ સવારના ઉઠીને એક આની ભૂલ કાઢે, પેલો પેલાની ભૂલો કાઢે. અરે ભાઈ, તમે તમારી ભૂલો કાઢવા કાઢવામાં દેશની પત્તર ઠોકી નાખી, બરાબર? એટલે આ બધી જે સમસ્યાઓ છે એ કાયદાઓથી જ ઠીક થશે. અને અમે નાગરિકોને એ જ કહીએ છીએ કે ભાઈ વ્યવસ્થા સુધારવા માટે પ્રયાસ કરો. તમે જે કોઈ પોલિટિકલ પાર્ટીને સમર્થન આપતા હોય કે જે કોઈ ઉમેદવારને સમર્થન આપતા હોય એને કહો કે ભાઈ વ્યવસ્થા સુધારવા માટે સારા કાયદાઓ બનાવે. જો એ ન બનાવે તો અમે તમારી સામે એક વિકલ્પ તરીકે છીએ. રાઇટ ટુ રિકોલ પાર્ટી હંમેશા મતદાતાઓને કહે છે કે ભાઈ અમે જે કાયદાઓ તમને તમારી સામે મૂકીએ છીએ એ દુનિયાના શ્રેષ્ઠ અને સારા કાયદાઓ છે. તમે એને વાંચો, સમજો અને યોગ્ય લાગે તો તમે તમારા પ્રતિનિધિઓને કહો, ઉમેદવારોને કહો, પાર્ટીને કહો કે ભાઈ આ કાયદાઓ ભારતમાં લાગુ કરો. જો એ કરે તો વેલ એન્ડ ગુડ, એ વચન આપે છે કે ભાઈ હા અમે કરશું, તો તમે એનું સમર્થન કરો. જે નથી કરતા તો તમારે એક વિકલ્પ તરીકે તમે અમને સમર્થન આપી શકો છો. બીજો કોઈ રસ્તો નથી. આ દેશમાં જ્યાં સુધી લોકશાહી છે ત્યાં સુધી લોકશાહી પદ્ધતિથી જ તમારે આગળ વધવું પડશે. એટલે જ્યાં સુધી ચૂંટણીઓ છે તો એ બધા મુદ્દાઓ પોલિટિકલ મુદ્દા બનાવો. આ જે મહત્વના મુદ્દાઓ છે કે ભાઈ પાંચ કરોડ લોકો, પાંચ કરોડ કેસો અને દસ કરોડ લોકો, ભારતની અંદર લગભગ સાડત્રીસ કરોડની આસપાસ પરિવારો છે. તો તમે સમજી લો કે સાડત્રીસ કરોડમાંથી દસ કરોડ પરિવારો એવા છે કે જે કોર્ટ કચેરીના ધક્કા ખાય છે. આ કેટલો સમયનો બરબાદી, બરાબર? અને મેં તમને કીધું એમ કે ભાઈ નાગરિક તરીકે આજે ન્યાય વ્યવસ્થામાં કોઈ વધારે ખર્ચવાની જરૂર નથી, એના માટે કોઈ હજારો કરોડ ફાળવવાની જરૂર નથી, બરાબર? બે ખાલી તમારે સમયસર એને સાંભળવાના છે, આરોપી અને પીડિતની દલીલો સાંભળવાની છે અને ચુકાદાઓ આપી અને ન્યાય કરવાનો છે. એટલે એના માટે કોઈ એવી ખાસ આયોજનની જરૂર નથી કે ભાઈ કોઈ એવા વિશેષ ફંડની જરૂર નથી. સામાન્ય બાબતો છે, સરકાર આરામથી કરી શકે છે. પરંતુ મોટા ભ્રષ્ટાચારીઓ, સત્તા લાલચી કે પોતાની સત્તા માટે એ લોકો લડે છે અને એકબીજાને આરોપ પ્રત્યારોપ લગાવે છે અને પછી પાછા એકબીજામાં પાર્ટીમાં વેચાય છે અને ખરીદાય છે, અને એટલે આ જ રમત ચાલે છે. કારણ કે એ લોકોને વ્યવસ્થા સાથે કોઈ લેવા દેવા નથી. એમના છોકરા બધા અમેરિકામાં કે ના જમીનો લઈને બેઠા છે, ના દુકાનો કે ઓફિસો ખોલીને બેઠા છે, ને આપણને અહીંયા લેવા દેવા વગરના એ લોકો આત્મનિર્ભરના ભાષણો આપે છે. મોટા ભાગના તમે જુઓ જેટલા પણ પોલિટિશિયનો છે એ બધાના છોકરાઓ વિદેશ ભણે છે અથવા તો એ વિદેશમાં નોકરીઓ કરે છે, કાં તો પોતાનું કંઈક વેપાર ધંધા કરતા હશે. એટલે મહત્વનું એટલે વિચારવાનું આપણે છે કે ભાઈ આપણે શું કરવાનું છે, આ દેશમાં રહેવાનું છે, આ દેશની વ્યવસ્થા સુધારવાની છે કે પછી એ લોકો જેમ ભાગે છે એમ દેશ છોડીને ભાગીને જતું રહેવાનું છે. કારણ કે વ્યવસ્થા જો કોઈમાં ત્રેવડ છે કે ભાઈ તો આ દેશનો નાગરિક છે, આ દેશનો નાગરિક નક્કી કરશે કે ભાઈ મારે વ્યવસ્થા સુધારવી છે તો જ વ્યવસ્થા સુધરશે. કોઈ નેતા સુધારશે નહીં. કોઈ એકમાં ત્રેવડ નથી કે એટલો મોટો રિફોર્મ દેશમાં લાવી શકે. તો અમારી આ જે પ્રસ્તાવિત કાયદાઓ છે એ અમારી વેબસાઇટ પર પણ તમે વાંચી શકો છો. એકવાર વાંચશો અવશ્ય અને વિચારજો કે ભાઈ, ને તમને એમ લાગતું હોય કે ભાઈ જ્યુરી વ્યવસ્થા કરતા જજ વ્યવસ્થા સારી છે, તો આ બધા સવાલોના જવાબ પણ આપવા કે ભાઈ કેમ પાંચ કરોડ કેસ પેન્ડિંગ છે, બરોબર? વિચારવું એના વિશે કે ભાઈ શા માટે એટલું બધું લેટ રાખ્યું? નાગરિકોને ન્યાય મળે એ માટે તો એ લોકો જજ વધારીને પણ સંખ્યા સંખ્યા વધારીને પણ ન્યાય વ્યવસ્થા સુધારી શકતા હતા, પણ એ લોકો એવું નથી કરતા. એનો મતલબ સાફ છે કે ભાઈ એ લોકોની દાનત નથી, એ પોતાને બચાવવા માટે થઈને આખા દેશને શું કહેવાય નરક તરફ ધકેલી રહ્યા છે. તો આ તો જ્યુરી કોર્ટનો કાયદો અને જ્યુરી વ્યવસ્થા ભારતમાં જો નહીં આવે તો દેશ હજુ કમજોર થશે, અત્યાચારો વધશે, અન્યાય વધશે, ગુનાખોરી વધશે, ભ્રષ્ટાચાર બેફામ વધવાનો છે. તો એ માટે પ્રયાસ કરશો. અને ભ્રષ્ટાચાર વધશે એટલે ટેક્સો પણ વધશે. જેમ જેમ ભ્રષ્ટાચાર વધશે એમ ટેક્સ વધશે, ગરીબ વધુ ગરીબ બનશે, મધ્યમ વર્ગ ગરીબી તરફ ધકેલાશે. માટે શક્ય હોય તો આ બધી બાબતો વિચારવી અને સુધારાઓ આવે એ માટે પ્રયાસ કરવો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.